અસલામ વાલેકુમ. કેમ છો બાળકો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી, ધોરણ સિનિયર કેજી, વિષય ગુજરાતી. વિષયાંગમાં બાળકો, આજે આપણે કનેકાનો કાથી ચનેકાનો ચા સુધીના મૂળાક્ષરોની ઓળખ વિશે શીખીશું. બાળકો, આપણે આગળના તાસમાં ક થી અજ્ઞ સુધીના મૂળાક્ષરો શીખી ગયા હતા. ચાલો બાળકો, આપણે આજે ફરી એક વખત પુનરાવર્તન કરી લઈએ. ચાલો, તમે પણ મારી સાથે બોલો બાળકો. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, થ, ડ, ઢ, ણ, ત, ઠ, ડ, ઢ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, શ, સ, હ, ણ, સ, જ્ઞ. બાળકો, આપણે આપની નોટબુકમાં ક થી અજ્ઞ સુધીના મૂળાક્ષરો લખ્યા હતા. હવે આપણે આજે નવું શીખીએ. ચાલો બાળકો, આ શું છે? કને કાનો કા. જો બાળકો, આપણને ક કમલનો ક તો લખતા આવડી ગયું હતું ને? ક કમલનો ક લખવાનું છે. એની બાજુમાં ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરીને થોડું વાળવાનું છે. આને શું કહેવાય? કાનો. આને શું કહેવાય? કાનો. આપણે કેવી રીતે મૂળાક્ષર વાંચીશું? કને કાનો કા. કેવી રીતે વાંચીશું બાળકો? કને કાનો કા. ચાલો, કને કાનો કા પછી શું આવશે? ખને કાનો ખા. આને શું કહેવાય? ખને કાનો ખા. પછી શું આવશે? ગ. ગને કાનો ગા. આને શું કહેવાય? ગ. આપણે કેવી રીતે વાંચીશું? ગને કાનો ગા, ઘને કાનો ઘા, ચને કાનો ચા. બાળકો, તમને સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે. એમાં પાના નંબર પચીસ પર કને કાનો કાથી ચને કાનો ચા સુધીના મૂળાક્ષરો જોઈને વ્યવસ્થિત વર્ગકામ અને ઘરકામ બંને કરવાનું છે. ચાલો બાળકો, હવે આપણે આવતા તાસમાં મળીશું. Bye bye.